રાજકોટથી સમાચાર. માવઠાની આગાહી એક તરફ હવામાન વિભાગે કરી છે, બીજી તરફ રાજકોટ યાર્ડ પ્રશાસન સતર્ક બન્યું છે. જણસ ખુલ્લામાં ન રાખવા વેપારી અને ખેડૂતોને સૂચના આપવામાં આવી છે. જણસને પ્લેટફોર્મમાં રાખવા વેપારી અને ખેડૂતોને અપીલ કરવામાં આવી. તકેદારીના ભાગરૂપે મરચાની આવક ટોકનથી ચાલુ રાખવામાં આવી છે. એક તરફ હવામાન વિભાગની આગાહી છે કે સૌરાષ્ટ્ર, ઉત્તર, મધ્ય ગુજરાતમાં વરસાદ વરસી શકે છે, બીજી તરફ ખેડૂતો ચિંતિત બની ગયા છે. આવામાં એપીએમસી તરફથી ખેડૂતોને કહેવામાં આવ્યું છે કે જણસ ખુલ્લામાં ન રાખે, જેથી કરીને તેમની જણસ પલળે નહીં.
વિભાગ દ્વારા જ્યારે દરેક માર્કેટિંગ યાર્ડને કમોસમી વરસાદથી કોઈ ખેડૂતોને નુકસાન ન જાય એના માટે પરિપત્ર દ્વારા જાણ કરવામાં આવી હોય ત્યારે રાજકોટ માર્કેટિંગ યાર્ડે પણ એના સાવચેતીના પગલાં લેવામાં આવ્યા છે. અત્યારે જે જણસી પૂરજોશ પ્રમાણમાં આવક છે, શિયાળુ પાકની શરૂઆત થઈ ગઈ હોય અને વધુ પ્રમાણમાં આવક થતી હોય ત્યારે કોઈ પણ જણસી ખેડૂતોની ન પલળે એના માટે સવારે 5 વાગે આવક કરવા દેવામાં આવી છે. 5થી 8 સુધી આવક જે વસ્તુની થાય છે એ વસ્તુ 12 વાગ્યા સુધીમાં નિકાલ થઈ જાય છે અને ખેડૂતોનો કોઈ માલ બગડે નહીં અને ખેડૂતોને યોગ્ય વળતર મળી રહે તેના માટેની સાવચેતીના પગલાં લેવામાં આવ્યા છે. બીજી વાત કે જે માર્કેટિંગ યાર્ડમાં જે જણસીઓ પ્લેટફોર્મ પર ઉતરે છે એને રેગ્યુલર આવક કરવા દેવામાં આવી છે. મરચાંની વિપુલ પ્રમાણમાં આવક થતી હોય તો એને અત્યારે ટોકન ઉપર મગાવી અને દરરોજનો દરરોજ નિકાલ કરવા માટે રાજકોટ માર્કેટિંગ યાર્ડે એક વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે અને ખેડૂતોને માર્કેટિંગ યાર્ડ દ્વારા સૂચના આપવામાં આવી છે કે જે પોતાનો માલ ખેતરમાં પડ્યો છે એને યોગ્ય જગ્યાએ રાખી અને કોઈપણ પ્રકારની નુકસાની કમોસમી વરસાદના હિસાબે ન થાય.